બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં છેલ્લા કેટલાક દિવસથી બફારા વચ્ચે મોડી રાત્રે મેઘરાજાએ મહેર કરતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. મોડી રાત્રે કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. જો જિલ્લાના સરહદી થરાદ તાલુકામાં ચોમાસાના આગમન બાદ હવે વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. જોકે સતત બફારા વચ્ચે વરસાદ આવતા વાતાવરણમાં પણ ઠંડક પસરી જવા પામી હતી. તો થરાદ તાલુકાના કેટલાક ગામોમાં વાવણી લાયક પણ વરસાદ ન થતાં ખેડૂતો ચિંતિત બન્યા હતા. ત્યારે થરાદ તાલુકાના અમુક ગામડાઓમાં વાવણી લાયક વરસાદ બાદ વરસાદ ખેંચાતા પાક મુરઝાયો હતો, જ્યારે વરસાદનું આગમન થતાં ખેતરોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.